બનાસકાંઠા મહાકાલ સેનાની બેઠક યોજાઈ બેઠકમાં જિલ્લા ટીમ તેમજ તાલુકા ટીમોની રચના કરવામાં આવી મહાકાલ સેના ગુજરાત અશોકસિંહ વાઘેલા તથા મહાકાલ સેના બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ શૈલેન્દ્રસિંહ વાઘેલા તથા મોટી સંખ્યામાં મહાકાલ સેનાના જિલ્લાના દરેક તાલુકાના શરૂઆતના પૂર્વ મોટી સંખ્યામાં હોદ્દેદારોની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લા તથા તાલુકાઓના નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી જેમાં જિલ્લા પ્રમુખ તરીકે શૈલેન્દ્રસિંહ વાઘેલાને જ ફરીથી સર્વાનુમતે વરણી કરવામાં આવી તેમજ જિલ્લાની ટીમમાં ચેહરસિંહ વાઘેલા ખારિયા કાકરે તેમજ દરેક તાલુકામાંથી એક એક વ્યક્તિને જિલ્લાની ટીમમાં વરણી કરવામાં આવી પાટણ જિલ્લા પ્રમુખ તરીકે દલપતસિંહ પરમાર વામૈયાને જવાબદારી આપવામાં આવી હતી જેમાં મહાકાલ સેના બનાસકાંઠા જિલ્લાના તમામ સક્રિય સભ્યશ્રીઓ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં નવનિયુક્ત જિલ્લાના હોદ્દેદારોના નામ તેમજ તાલુકા વાઇઝ નામનું જાહેર કરવામાં આવ્યું હતું વધુમાં મહાકાલ સેનાના પ્રમુખે જણાવ્યું કે આગામી વીસ દસ બે હજાર ચોવીસના રોજ ડીસા ખાતે જનરલ મિટિંગ કરવામાં આવે છે જેમાં પ્રદેશની ટીમ સાથે જિલ્લા ટીમના નવનિયુક્ત વરણી કરવામાં આવેલ ટીમને પ્રમાણપત્ર તેમજ મહાકાલ દાદાની છબી આપી સન્માનિત કરવામાં આવશે તેમજ ફરીથી બનાસકાંઠા પાટણ જિલ્લામાં તેમજ ગુજરાતમાં મહાકાલ સેના સક્રિય થવા જઈ રહી છે અને પોતાની અસ્મિતા માટે પહેલાની જેમ લડતી રહે છે રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા ખારિયા કાંકરેજ